D N T V, a leading local news channel of Vadodara.
સાફ સફાઈ દરમિયાન મસ મોટા ગાબડા નર્મદા કેનાલમાં પડી ગયા છે, ત્યારે આ ગાબડા સત્વરે પૂરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડભોઇ તિલકવાડા રોડ પર પોર શાખાની નર્મદા કેનાલ આવેલી છે. નર્મદા કેનાલને સાફ કરવામાં આવી પણ માત્ર એક જ તરફથી સાફ કરવામાં આવી અને બીજી તરફની બાકી છે. પરંતુ નર્મદા કેનાલ સાફ કરતી વખતે જેસીબીથી કેટલીક જગ્યાએ કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, જેને લઈને ખેડૂતોએ વારંવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી. ચોમાસું શરૂ થઈ ગયું છે, નાળાની આસપાસ મોટા ગાબડા પડી ગયા છે, ત્યારે ચોમાસા દરમિયાન કોઈ હોનારત થશે તો જવાબદાર કોણ તે પ્રશ્ન પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. વહેલી તકે આ કેનાલનો બીજો ભાગ સાફ થાય ને મોટા ગાબડા પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. નર્મદા નિગમની મોટી કેનાલ હોય તિલકવાડા રોડ પરથી વાહન વ્યવહાર પણ વધુ હોય છે, જેને લઈને તંત્ર જાગે અને માત્ર સો મીટરમાં જ નર્મદા નિગમની ઓફિસ આવેલી છે, ત્યારે અધિકારીઓ પણ ત્યાં બેસે છે, છતાં પણ આ બાબતે ધ્યાન અપાતું નથી. નર્મદા નિગમના અધિકારીઓને લાખો રૂપિયાની ગ્રાન્ટ રિપેરિંગ અને સાફ કરવા માટે સરકાર આપે છે, છતાં પણ અધિકારીઓ તેના પર ધ્યાન આપતા નથી.
ના, તો સમાચાર મળી ગયું.
આ તમે કેનાલ તૂટી ગઈ છે પાંચ આ બાજુ. હાલ ડભોઈમાં પોર શાખાને જેસીબીથી સાફ કરવામાં આવી, પણ ઠેર ઠેર જેસીબીથી સાફ કરી એમાં ગાબડા પડી ગયા છે અને ગાબડા પડેલા જે છે એને રિપેરિંગ થતી નથી. સરકાર તો પૈસા ત્યાંથી આપે છે, પણ અહીંયા પૈસા ખવાઈ જાય છે અને અડધી જ રિપેર થઈ છે અને અડધી બાકી છે. એક બાજુની સાફ કરી અને બીજી તરફની બાકી છે. માટી અંદર એવી ને એવી છે અને પૈસા પૂરા બિલો પાસ થઈ જાય છે, જેના માટે સરકારનું ધ્યાન દોરીએ છે. અને આ તિલકવાડા રોડ ઉપર જે બંને નાળાની બંને બાજુ ગાબડા મોટા મોટા પડ્યા છે એ તરત દુરસ્ત થવા જોઈએ, નહીં તો જ્યારે બી કેનાલ ચાલુ થશે તો મોટી હોનારત થવાની શક્યતાઓ છે. તો સરકારશ્રીનું આ બાબતે અમે ધ્યાન દોરીએ છીએ અને વહેલામાં વહેલી તકે દુરસ્ત થાય તો સારું, નહીં તો ખેડૂતોને બી પરેશાની થશે અને આમ જનતાને પણ પરેશાની થશે જો કેનાલ તૂટશે તો.